નમસ્કાર દર્શકો મિત્રો, આજે આપણે વાત કરીશું ઇન્ડોનેશિયાના ખૂબસૂરત ટાપુ બાલી વિશે, જે તેના સુંદર દરિયા કિનારા અને જીવંત નાઇટલાઇફ ઉપરાંત તેના ભવ્ય મંદિરો માટે પણ જાણીતું છે. આ મંદિરો બાલીની અનન્ય સંસ્કૃતિ અને પરંપરાઓને પ્રતિબિંબિત કરે છે અને આધ્યાત્મિક રીતે સમૃદ્ધ છે. ચાલો આજે આપણે બાલીમાં ટોપના પાંચ મંદિરો વિશે વિગતવાર જાણીએ, જેમાંથી દરેક તેની આકર્ષક સુંદરતા અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે.
નંબર એક, લમ્પુયાંગ મંદિર, જેને સ્વર્ગનો દરવાજો પણ કહે છે. આ મંદિર પૂર્વીય પર્વતોમાં આવેલું છે અને અહીંથી માઉન્ટ આગુંગના શ્વાસ રોકી દે તેવા દ્રશ્યો જોવા મળે છે. અહીં પહોંચવા માટે થોડી ચઢાણ કરવું પડે છે, પરંતુ દરવાજા પર લીધેલા અદ્ભુત ફોટોગ્રાફ્સ દરેક પગલાંને સાર્થક બનાવે છે.
નંબર બે, TanahLot મંદિર, જે બાલીના સૌથી પ્રખ્યાત દરિયાઈ મંદિરોમાંનું એક છે, જે ખડકાળ સપાટી પર આવેલું છે. કહેવાય છે કે સૂર્યાસ્ત સમયે અહીં મુલાકાત લેવી શ્રેષ્ઠ છે, જ્યારે આકાશમાં રંગોની કેનવાસમાં રૂપાંતરિત થાય છે, ત્યારે આ મંદિરનો સિલુએટ વાઇબ્રન્ટ આકાશ સામે ખરેખર જાદુઈ રીતે દ્રશ્ય સર્જે છે.
નંબર ત્રણ, UlunDanuBeratanનું મંદિર. આ મંદિર બેરાટન તળાવના રમણીય કિનારે આવેલું છે અને જળદેવી દેવી દાનુને સમર્પિત છે. તેની શાંતિપૂર્ણ ગોઠવણી અને તળાવમાં જોવા મળતા અદ્ભુત પ્રતિબિંબો તેને ફોટોગ્રાફી અને આરામ માટે એક યોગ્ય સ્થળ બનાવે છે.
નંબર ચાર, TirtaEmpul મંદિર. આ મંદિર તેના પવિત્ર ઝરણાઓ માટે જાણીતું છે અને સ્થાનિકો તેમજ પ્રવાસીઓને પરંપરાગત શુદ્ધિકરણ વિધિમાં ભાગ લેવા આમંત્રણ આપે છે. આ વિધિ શરીર અને આત્માને શુદ્ધ કરે છે તેવું મનાય છે અને તે બાલીના આધ્યાત્મિક વારસા સાથે જોડાવાનો એક ગહન અનુભવ છે.
નંબર પાંચ, બિસાકી મંદિર, જેને ઘણીવાર બાલીનું માતૃ મંદિર કહેવામાં આવે છે અને તે માઉન્ટ આગુંગના ઢોળા ઉપર આવેલું છે. આ સંકુલમાં એંશીથી વધુ વ્યક્તિગત મંદિરો આવેલા છે. ભવ્ય સ્થાપત્ય અને મનોહર દ્રશ્યો તેને બાલીના આધ્યાત્મિકતાને સમજવા માંગતા હોય એવા કોઈપણ લોકો માટે આવશ્યક સ્થળ બનાવે છે.
આ હતા બાલીના ટોપ ફાઇવ મંદિરો. આવી જ રીતે આપણે પાછા મળીશું બીજા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. અને હા, અમારી gujaratitv ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.